દર્શક મિત્રો નયા ભારત ન્યૂઝ માં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મંજુરી શેરબાનો શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળકો દ્વારા સંચાલિત 52 માં બાળમેળાનું આયોજન આગામી 24 જાન્યુઆરીના રોજ સયાજીબા ખાતે યોજાશે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સયાજી બાગ ખાતે બાળમેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે બાળકોમાં રહેલી સર્જનાત્મક શક્તિઓને અભિવ્યક્ત કરવાના અવસરને ધ્યાનમાં રાખીને બાળમેળાનું આયોજન કરવામાં આવેલ છે પ્રતિવર્ષની જેમ આ વર્ષે યોજનારા બાળમેળામાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રોજેક્ટ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે આ વખતે લેઝર શોનું પણ આયોજન કરવામાં આવેલ છે આ લેઝર શોમાં દેશના અમર ઐતિહાસિક પાત્રોમાંના એક એવા અઢારમી સદીના રાણી અહિલ્યાભાઈ હોલકર દ્વારા શરૂ કરવામાં આવેલ કન્યા કેળવણીની જ્યોતને ભારતમાં પ્રધાન સેવક નરેન્દ્ર મોદી તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સતત પ્રજ્વલિત રહે હે તે હેતુને ચરિતાર્થ કરવાના લેઝર શોનું નિદર્શન કરવામાં આવશે આ ઉપરાંત બાળમેળામાં અંતાક્ષરી કોણ બનેગા જ્ઞાન પતિ અને ટેલેન્ટ હન્ટ જેવા કાર્યક્રમ યોજાશે જે મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે ब्यूरो रिपोर्ट तौफिक शेख આ વખતે શાયરી કાર્નિવલ બે હજાર પચીસની અંદર જે થઈ રહ્યો છે બાવનમો કાર્નિવલ છે આ કાર્નિવલની અંદર આ શાયરી બાળ મેળો અમે જેના અમે કહીએ છીએ બાળ મેળો બાવનમો છે અને શાયરી કાર્નિવલમાં શાયરી બાગની અંદર આ દર વખતની જેમ ઉજવાઈ રહ્યો છે સૌથી સારી વસ્તુ એ છે કે આ વખતે એક લેઝર શોનું બી અમા આયોજન છે અને સાથે સાથે અમારી શાળામાં ભણતી દીકરી હેતવી હેતુ ખૂબ સારું ભણે છે અને સાથે સાથે હેતવી નવમા ધોરણની સ્ટુડન્ટ છે અત્યારે સાથે એ દીકરી ખૂબ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા પણ છે એટલે એની પાસે ઘણા સર્ટિફિકેટ છે રાષ્ટ્રપતિના એવોર્ડ વિજેતા છે પ્રધાનમંત્રીના સાથે બી એને મુલાકાત થયેલ છે અને દીકરી ખૂબ સારું કરી રહી છે એને પદલ સોલ્વ કરવામાં બી માસ્ટરી છે એનું ચિત્રકામ સારું છે એવી ઘણી અલગ અલગ પ્રવૃત્તિઓમાં એ અલગ અલગ સર્ટિફિકેટ આવી છે અને ખૂબ સારું કરે છે એ અમારું અલગથી છે સાથે અમારી જે રેગ્યુલર અમે જે દર વખતે કાર્યક્રમો કરીએ છીએ એવા બાહ્ય સાંસ્કૃતિક અને અંદર સાંસ્કૃતિકમાં આપણે જે ડોમની અંદર થતા હોય છે એ કાર્યક્રમો કરીએ છીએ બાહ્ય સાંસ્કૃતિકમાં વખતે એવું કર્યું છે આપણે કે બાહ્ય સાંસ્કૃતિકમાં પણ જે પણ પર્ફોમન્સ થાય કે જે પણ ગેમ રમાય એ બધી જ વસ્તુઓ અમારા બાળકો માટે જ હોય અને અમારા બાળકો જ કરતા હોય એટલે બાળકોના થકી આ બાળમેળો છે બાળકો માટે આ બાળમેળો છે અને બાળકો દ્વારા સંચાલિત આ બાળમેળો ખૂબ સારી રીતે ઉજવાય એના માટે ચોવીસ પચીસ છવ્વીસે આ સર્વ નગરજનોને હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે અને મારી સમગ્ર ટીમ તરફથી આપ સર્વને ખૂબ ખૂબ આવકારું છું આપ સર્વ લોકો આની અંદર જોડાવ ખૂબ બાળકોનો ઉત્સાહ વધારો બાળકોને માટે અને આપણા બાળકોને નહીં આની અંદર જોડો ખૂબ સારું આ બાળમેળાનું જે ત્રણ દિવસનું એટમોસ્ફિયર હોય છે એ કમાટી બાગને નવા નજરાનાથી જનહરિત કરતું હોય છે અને ખૂબ આગળ વધીએ સાથે રહીએ બાળકો માટે સાથે રહીને કામ કરીએ એના માટે આપ સૌ આવો જોડાવ અને આપને સર્વને મીડિયાના માધ્યમથી દરેક મીડિયાના માધ્યમથી હું આવકારું છું આભાર શું છે વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે